આજે આપણે જોઈએ અલંકાર એટલે શું? અલંકાર એટલે શું? અહીંયા અલંકાર ઓળખવા માટે આપણે બે વાક્યોની સમજથી એની સમજ મેળવશું, એક સાદું વાક્ય અને એક અલંકૃત વાક્ય. સાદું વાક્ય સાદું વાક્ય એક લખીએ. મિલ્ખા સિંઘ ખૂબ ઝડપથી દોડતા હતા. એક અલંકૃત વાક્ય લખીએ. જોજો, મિલ્ખા સિંઘ એમ દોડતા હતા કે જાણે ઉડતા ન હોય. અહીંયા બે વાક્ય. હવે જુઓ, અલંકાર કવિઓ શા માટે પ્રયોજે છે? તો કે કવિતામાં સુંદરતા લાવવા માટે. કોઈ સ્ત્રી કે પુરુષ ઘરેણા આભૂષણ શા માટે પહેરે છે? તો કે પોતે સુંદર દેખાવા માટે. એમ અલંકારમાં ભાષાની સુંદરતા માટે, એમ વાક્યમાં ભાષાની સુંદરતા માટે અલંકાર પ્રયોજવામાં આવે છે. અહીંયા બે વાક્ય છે, સાદું વાક્ય અને અલંકૃત વાક્ય. સાદું વાક્ય શું છે? તો કે મિલ્ખા સિંઘ જે દોડવીર હતા તેની વાત છે. મિલ્ખા સિંઘ ખૂબ ઝડપથી દોડતા હતા. હવે ખૂબ જ ઝડપથી દોડે છે એને દર્શાવવા માટે તમે એમ કે ખૂબ ખૂબ ખૂબ, તો કેટલા ખૂબ? એનું પરફેક્શન લાવવા માટે અહીંયા કીધું છે મિલ્ખા સિંઘ એમ દોડતા હતા કે જાણે ઉડતા ન હોય. અહીંયા જાણે કલ્પના કરી છે કોઈ પક્ષીની સડસડાટ ઉડવાની ગતિ સાથે કે એમ દોડતા હતા. પક્ષી કેમ ઉડતું હોય, સડસડાટ જતું રહે. અહીંયા મિલ્ખા સિંહના પગ પણ દેખાતા નહીં હોય એટલું એ ઝડપથી દોડતા હતા. તો આનાથી એક પરફેક્શન થાય છે કે આની જેમ તમારા મનમાં ઉડતું પક્ષી આવે છે, પક્ષીની પક્ષીનો ઉલ્લેખ નથી પણ પક્ષી આવે છે કે જાણે આમ ઉડે છે. તો અહીંયા સીધે સીધું કહેવાથી મનમાં એક ચોક્કસતા આવતી નથી. અહીંયા અલંકૃત વાક્યમાં એવો અર્થ મળે છે કે મિલ્ખા સિંહ આમ દોડે છે. તો સાદું વાક્ય અને અલંકૃત વાક્યમાં ફરક હોય છે અને એટલે કવિઓ અલંકાર પ્રયોજતા હોય છે.